વડોદરામાં પ્રેમ સંબંધની એક હૃદયદ્રાવક હત્યાની ઘટના સામે આવી છે. જીવનભર સાથે રહેવાના સપના જોઈ રહેલા યુવકને તેની જ મંગેતરે મોતને ઘાટ ઉતાર્યો હોવાનું બહાર આવ્યું છે. રેલવે વિભાગમાં નોકરી કરતી યુવતી અને યુવક વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો અને સગાઈ બાદ બંને સાથે રહેતા હતા. ઓગણત્રીસ ડિસેમ્બરની રાત્રે યુવતીએ ઊંઘમાં પોતાના દુપટ્ટા વડે મંગેતરનું ગળો દબાવી હત્યા કરી નાખી હતી. બનાવ બાદ યુવતીએ ત્રણ દિવસ સુધી પોલીસને ભ્રમમાં રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા જ હત્યાનો ભેદ ખુલ્લો પડ્યો હતો. ત્યારે પિતાની ફરિયાદના આધારે મકરપુરા પોલીસે યુવતી સામે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
મારો છોકરો અહીં પ્રતાપનગર રેલવે કોલોનીમાં લગભગ સાતેક છ સાત મહિનાથી અહીંયા રહેતો હતો. જે એની આપણે છોકરી ઘરવાળી કહેવાય ને, એમની સાથે લગ્ન સંબંધો જોડેલા, સગાઈ જોડેલી હતી અમારના અમારા સમાજના રીત રિવાજ મુજબ. તે પછી એ લોકો અહીંયા છોકરી રેલવે કોલોનીમાં રેલવેમાં નોકરી કરતી હતી, એટલે એ એની જાતે મારા છોકરાને અહીંયા રહેવાથી લાવી હતા. પછી મારા છોકરો અહીંયા ડ્રાઇવિંગનું કામ કરતો હતો, એ એની લગ્ન પછી એટલે અહીંયા જ રહેતા હતા. અને મારા છોકરા જો આપણે અઠ્યાવીસ તારીખના સાંજે મારો છોકરો વતનમાંથી અહીંયા આવ્યા. ઓગણત્રીસ તારીખે મારા છોકરાનો અહીંયા બનાવ બનાવી દીધો આ છોકરીએ. મારા છોકરાને અમને બિલકુલ લગ્નની તૈયારી હતી. ત્રીજા માર્ચ મહિનામાં ત્રેવીસ તારીખે એને લગ્ન હતું, એટલે લગ્નની હું તૈયારી ચાલતી હતી. એટલે મારો છોકરો આગલા દિવસે ઘરેથી આવ્યો, કેમ કે એને નોકરી આવવાનું હતું, એટલે ઘરેથી આવ્યો અને બપોરે બે સવા બે વાગ્યાના બે વીસ મિનિટે જેવો છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે છે. તો મેં કીધું શું થયું બેટા એમ, તો કે રેખા ના પાડે છે એટલે આપણે ડીજે ને આ બધી તારીખો કેન્સલ કરાવી દીધો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં બેટા, ચિંતા ન કર, મેં હું રેખા જોડે વાત કરી લઉં છું. તો એટલે રેખાને મેં બે ત્રણ વાર કોલ કર્યો, પણ રેખા મારો કોલનો જવાબ આપ્યો જ નહીં. તો મેં મને એવું લાગ્યું કે રેખા કદાચ નોકરી ધંધામાં હશે તો નહીં જ. પણ રેખાએ પછી મને સીધો ચાર વાગે કોલ કર્યો, સવા ચારે સાડા ચાર જેવો સમય હશે. રેખાએ મને જણાવ્યું કે પપ્પા સચિન ઊંઘે છે અને જાગતો નહીં કે ઉઠતો નહીં. તો મેં કીધું સચિનને શું થયું? કલાક પહેલાં મારી સાથે સચિન વાત કરી છે, તો કે આવું વાત થયેલી છે, તો એને થાય હું તાત્કાલિક? મેં કીધું એવું બને જ ના. તો કે ના, કે ઉઠતો નહીં જાગતો નહીં. તો મેં કીધું એવું બને નહીં. અને તમે મેં કીધું એને આજુબાજુ કોઈ છે? તો કે અત્યારે તો કોઈ નહીં એવું બોલી. તમે શું કરતા હતા? તો કે મેં વાસણ કરતી હતી. તો મને તો ડાઉટફુલ તરત જ ગયો કે આવું બને જ નહીં. એટલે મેં એમને જણાવ્યું કે તમે તાત્કાલિક આજુબાજુમાંથી કોઈને બોલાવો અને એમ્બ્યુલન્સમાં એની સારવાર કરવા અમે આવીએ છીએ. એટલે હું તાત્કાલિક મારો આ ભત્રીજો અહીંયા રહેતો તો એને મેં કીધું કે તું આવું ને આવું છે મારા સચિનને, તો તાત્કાલિક પહોંચ. તો એ લોકો એને પહોંચતા એ તઈ હોસ્પિટલ.
શંકા એ મારો છોકરો જણાવતો હતો કે એની જોડે ફ્રેન્ડશીપ છે, નોકરી જ કરે છે એ હો રેલવેમાં. એ કહેતો કે આના લીધે મને પપ્પા અવારનવાર એ પરેશાન હેરાન પરેશાન કરે છે.
ગત ત્રીસ તારીખે મકરપુરા પોલીસ સ્ટેશનને એક રેલવે હોસ્પિટલમાંથી એક જાણ થઈ કે એક યુવક છે સચિન ગણપતભાઈ રાઠવા, એ મરણ ગયેલ છે. ત્યાં જ્યાં રેલવે હોસ્પિટલ જ્યારે આપણી મકરપુરા પોલીસ પહોંચી ત્યારે એમના પત્ની હાજર હતા, જે એમના મંગેતર છે, લગ્ન નથી કરેલા. એમની થોડી સઘન પૂછપરછ જ્યારે આપણે કરી તો એમાં એ રીતે જણાયેલું કે આ બનાવ જે દિવસે બનેલો ત્રીસ બારના રોજ, ત્રીસ બારના રોજ સોમવારે બંને પતિ પત્ની ઘરે હાજર હતા બપોરના સમયે. એ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલ. જે મરણ જનાર સચિન રાઠવા છે, સચિન રાઠવાએ એના પિતાને ફોન કરેલો કે આ બંનેના લગ્ન નક્કી થયેલા, એ લગ્ન તોડવાની વાત કરેલી સચિન રાઠવાએ. આ લગ્ન તોડવાની વાત જ્યારે કરી તો એની જે મંગેતર છે રેખા, એ રેખાને લાગી આવતા બંને વચ્ચે ઝઘડો થયેલ અને રેખાએ ઘરમાં પડેલા એના દુપટ્ટાથી એનું ગળું ખેંચીને એને એનું હત્યા કરેલી. એ બાબતે રેખા રાઠવાએ સ્વીકૃતિ આપેલી. ત્યારબાદ આપણે રેખાની વધુ સઘન પૂછપરછ કરી અને આ જે હત્યા કરી એ બાબતે કેમ હત્યા કરવી પડી એ બાબતે એની વધુ પૂછપરછ કરી તો એણે એવું જણાવેલ કે આજે એનો મંગેતર છે સચિન, એ સતત એના ચારિત્ર પર શંકા કરતો, સતત શંકા વહેમ કરતો. બંને ત્રણ વર્ષથી એક રીતે લિવ-ઇનમાં રહેતા હતા. જે આ રેખા રાઠવા છે એ રેલવે રેલવેમાં ડીઆરએમ ઓફિસમાં ખલાસી તરીકે એના પિતાની મૃત્યુ થયું એ બાદ એને રેમરાએ નોકરી મળેલી. આ બંને આજુબાજુના ગામડામાં રહેતા હોય, ઇન્સ્ટાગ્રામથી બંનેનો કોન્ટેક્ટ થયેલો અને બંનેને પ્રેમ સંબંધ થતાં સચિન જે છે એ રેખા સાથે જ અહીંયા એના ક્વાર્ટરમાં રહેતો. સચિન સતત શંકા વહેમ કરતો અને બંનેના જે લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત થતાં રેખાને લાગી આવતા રેખાએ આ બનાવને અંજામ આપેલો જણાય છે. આ ઉપરાંત રેખાના કહેવા મુજબ સચિન જે છે એ સતત એના શારીરિક બીમારી, એને જે રેખા છે એના જણાવ્યા મુજબ એને એક જ કિડની છે અને એનિમિક છે, તો એના શારીરિક બીમારી અને દેખાવ બાબતે પણ સતત એને મેણાટોણા મારતો. તો બંને વચ્ચે જ્યારે સોમવારે જ્યારે ઝઘડો થયો એ પહેલાં બંને એમના ગામમાં ગયેલા અને ત્રણ દિવસ ત્યાં રહ્યા હતા. ત્યાં પણ રેખા અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતા સચિનને શંકા જતા ત્યાં પણ બોલાચાલી થયેલી અને એ બોલાચાલી જ્યારે સોમવારે મોટું સ્વરૂપ લેતા બંને વચ્ચે વધારે ઝઘડો થયેલો અને ત્યારબાદ આ બનાવ થયેલો હોવાનું જણાય છે.
હાલ મકરપુરા પોલીસ દ્વારા આ બાબતે હત્યાનો ગુનો નોંધી આગળની પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલી છે. આ ગુનાની અંદર અન્ય કોઈ આરોપી ઇન્વોલ્વ છે કે નહીં એ બાબતે તપાસ ચાલુ છે. ઇન્ટેન્શન જે રેખાનો છે એ ગુના બાબતનો એ ક્લિયર થયો છે, પણ એનું પ્લાનિંગ અને કેવી રીતે એને એક્ઝિક્યુટ કર્યું એ બાબતે હજુ પોલીસ તપાસ દરમિયાન અન્ય વિગતો.